ઐશ્વર્યા રાય બચ્ચનના આ દિવસોમાં કાન ફિલ્મ ફેસ્ટિવલનો ભાગ બનવાને કારણે તે ચર્ચામાં છે. જ્યારે તે રેડ કાર્પેટ પર પહોંચી ત્યારનો ઐશ્વર્યાનો લુક ચર્ચામાં છે. જોકે તેના લુકની સાથે તેના હાથ પર બાંધેલી પટ્ટાએ પણ લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. હવે જો તાજેતરના અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો કાન ફિલ્મ ફેસ્ટિવલમાંથી પાછા ફર્યા બાદ ઐશ્વર્યા તેના કાંડાની સર્જરી કરાવશે. માહિતી મુજબ ઐશ્વર્યા રાય તેના જમણા કાંડા પર સર્જરી કરાવવાની છે. થોડા અઠવાડિયા પહેલા જ ઐશ્વર્યાનું કાંડું ક્રેક થયું હતું, તેમ છતાં તેણે કાન જવાનું આમંત્રણ સ્વીકાર્યું અને સંપૂર્ણ તૈયારી સાથે ઉત્સાહનો ભાગ બની હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.